સૌને મારા જય વિશ્વકર્મા. આપણા વિશ્વકર્મા વંશજ ભાઈઓ માટે ખૂબ જ સુંદર મજાનો અવસર આવી રહ્યો છે. એમાં આપણે અનુકૂળતા હોય તો સૌ સાથે મળી અને જોડાઈએ. સુરેન્દ્રનગરથી તારીખ તેર એપ્રિલ બે હજાર પચીસના એક ભવ્ય કાર યાત્રાનું પ્રસ્થાન થવા જઈ રહ્યું છે, જે સુરેન્દ્રનગર થઈને લીંબડી, રાજકોટ, વડોદરા, સુરત વગેરે મુકામથી આગળ વધતા આપણા દાદાનું જે સ્થાનક છે ઇલોરગઢ, ત્યાં એ બધી કાર પહોંચશે. એકાવન કાર એ કાફલાની અંદર જોડાવાની છે અને સાથે સાથે ચારસો પચીસ ગામડાઓનું જળ એ ત્યાં ભગવાન મહાદેવ ઉપર જલાભિષેક કરવામાં આવશે. આપણા વિશ્વકર્મા દાદાનો ભવ્ય યજ્ઞ આયોજિત થશે અને ત્યાં ધ્વજારોહણનો પણ કાર્યક્રમ છે. તો એક જ્ઞાતિ ભાઈ તરીકે સર્વે મારા જ્ઞાતિ ભાઈજનોને એક મારું આહવાન છે કે આપણે પણ અનુકૂળતા હોય તો જરૂર આ દિવ્ય યાત્રામાં આપણે કાર યાત્રામાં જોડાઈએ. તારીખ તેર, ચૌદ અને પંદર એપ્રિલ ખૂબ જ સુંદર મજાનું આયોજન આપણા ભાઈઓ પરિવારો દ્વારા એકાવન કારનો કાફલા સાથે એ યાત્રા આગળ વધશે અને ચારસો પચીસ ગામડાઓનું દિવ્ય જળ ત્યાં ઇલોરગઢની પરમપાવની ભૂમિ ઉપર દાદાના સાનિધ્યમાં ભગવાન દેવાધિદેવ મહાદેવના ઉપર જળાભિષેક થશે. તો સૌને પધારવા માટે મારું પણ આપ સૌને આહવાન છે. સૌ વિશ્વકર્મા ભાઈઓ, વિશ્વકર્મા વંશજો આપણે એક બનીએ અને દાદા માટે આપણે આપણી જે ભક્તિ છે, ભાવના છે એને પ્રગટ કરીએ. સૌને મારા જય શ્રી વિશ્વકર્મા.